આ નવરાત્રીના છ છ દિવસ થઈ ગયા છે, ગરબા જોવા મારે જવું છે. હવે કોણ ગરબા છે? વિજયભાઈ હાલો. વિજયભાઈ,
બોલો કિશનભાઈ, બોલો ભાઈ.
નેહવા દેજો.
હા, આવી આવી આવો. કેમ અત્યારે બહુ દાડે બોલા પડ્યા?
લે, આ નવરાત્રી છ છ દાડા થઈ ગયા, તમે ઘરના ગયા છો તો આવું ચાલતું હોય તો નવરાત્રી હવે જોવા જઈએ ને બસ.
વાત તો તારી સાચી છે. મને નવરાત્રી જોવાનું બહુ શોખ છે, પણ હારું હે ને ભૂતની બીક લાગે મને.
હેડો હેડો, ત્યાં તો બહુ જ ગરબા ગમે છે. એટલે આ કળિયુગમાં કૂતરા બરે ઓતો હોય વળી.
એટલે હું તો વયે બધા વાતો કરે ને તો.
ના, વાતો તો કરે, વાતો સાચી કોઈ જોયું તમે? તમે જોયું?
જોયું તો નહીં, પણ હારું મને તો બીક લાગે છે.
તા મારી ના યાર, થોડો બધું ચાલો હેડો આપણે હેડો.
કોણ કોણ જઈશું?
આપણે બી આપણે ચાર જણ તો માર જાવ.
હે?
ચાલ યાર ભાઈ, ના ના હોય ભૂત ભૂત યાર કશી.
એટલે જો જો
ના, તું તો હેડ હવે.
હે?
ના લે આ આ તું તો હેડ.
એટલે એટલે પણ કેમનું મને તો બીક લાગે છે.
આ ભૂત ના એટલે મારા ભરોસે બે ને હેડ આવે છે ભૂત ભૂત જોવાનું હેડ.
એટલે પણ બીક આવશે તો હારું શું કરીશું એમ?
એટલે આવશે તો આપણે બે નહીં, એક છે.
એટલે પણ ભૂતને આપણે ના પહોંચી વળાય.
એટલે હાવ થઈ છે, હેડ જઈએ, હેડ હેડ.
એટલે ના લે, એટલે આ પણ એટલે આવા કોઈ નહીં આવતા, આપણે બે જઈશું.
એટલે ના લે આવ તેલ વાળતું હેડ. એટલે હેડો આપણે જઈએ, હેડ. એટલે ના બીક ના રાખવાની હોય લે. હારું. તારી આવશે કાંઈ ના ચાલો જો.
બાઈક બાઈક લઈને આવ્યો ને તો બહુ બીક લાગે મને.
એવું? ના બાઈક.
એ પેલું કિશન, પેલું શું હે? જો જઈ લે, એટલે ભૂત જેવું હે લે.
લે નો લે ભાઈ, નો લે, નો ભૂત યાર.
એટલે મને બીક લાગે લે ભાઈ. એટલે આવ્યું લે. એટલે આ- એટલે આ રહ્યું.
લે ભાઈ હારું. લે ભાઈ, ચાર્યો લુગડું છે. લે તમે બીક ના રાખો યાર. જો આ જો. જો યાર. લે શું યાર.
એટલે મને એવું લાગ્યું ભાઈ, પણ
લે તમે એવું બહુ લાગે તમે યાર. લે તમે
પણ તારું બાઈક લાવ્યો તો બાઈક લઈને જે હારતા નહીં જવું એમ કહું.
ફોન ની લાઈટ નહીં લાવ્યો યાર, ફોને મારો ચાર્જિંગમાં પડ્યો છે.
પણ તાર બાઈક લઈ આવીએ પેલા હે ને.
બાઈક નહીં લેતો બરોબર. પેટ્રોલ નહીં, પેટ્રોલ નહીં મારા પૈસા નહીં આવતું.
અમે આ બાજુ હમ
જો આપણે તો હવે.
તો કાલે પેટ્રોલ પુરાને જઈશું ને આજે.
લે આ લે લે ના યાર, કશું ના હેડો.
એટલે પણ મને બીક લાગે ભાઈ. હા, તું ક્યાં હો ને?
હા, કશું ના હેડો.
હા. બંધ કર. તો કિશન તને મારા પાછળ કશું આવતું હોય એવું લાગે છે મને.
એટલે ભાઈ શું યાર તું યાર. લે કશું નહીં આવતું યાર.
તો જે પાછો વળી તો કશું હે તો મને બીક લાગે છે લે.
એટલે બીજી કોઈ કાકા પિતા લાગે ખરું યાર.
હે,
તું જો દે તને.
તો ઝંડ ગયો હે લ્યા.
નો લે યાર, લે નો, લે ના હોય.
લ્યા હો લ્યા. એ ના લ્યા. એ ના લ્યા.
લે તું ભડકો આવું ના કઈ તો ભડકીશ. હેડો હેડો. પીઠ એટલે
એ પણ કાલે આવીશું એવું તને એમ મતલબ.
લે કાલે બાલે નહીં હે ને યાર.
હવે હતું યાર, ઝંડ જ હતો, મને ખબર હે.
લે કશું.
શું ના આવે ના, કશું ના આવે, ના, કશું ના આવે.
હતો ને યાર ભાઈ. એટલે હતો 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 હતો.
લે લે
એટલે અરે જો, અરે અરે અરે.
લે નોય લે લે નોય કશું લે ના આવે કશું, લે નોય કશું, લે નોય. રાજા રાજા કરી લેજો પડશે આવું. આવતા પેલા કશું નહીં લે યાર. હવે તાંત્રિક કરી લેજો પડશે ભાઈ મારા. તાવનો ભાવ ચડી ગયો, તાંત્રિક કરી લેજો પછી હવે મેં. એટલે હવે ભડક્યો છે પેલા કરી. હવે પેલા કર પછી ટિંકુ બુવાજી છે ને, એમને જોઈ લઈ જવાનું છે.
હા હા,
હા, મને મદદ કરી દે. ચાલ ચાલ.
બુઆજી ને
એવું સારું ચાલ. હા હા, ઘરમાં જોવા જાય.
વાજી બકરો આવ્યો છો હો ખરેખર. હા હા, મહિનાનો ખર્ચો તો નીકળી જ જશે લા.
બાકી ના તું આવી જા હો. બે હા બે.
આઈ ગયા બુઆ.
શું થયું છે લેવાના?
ભગવાન જેવું લાગે છે બુવાજી.
હા.
તમે જોઈ લો.
આવડ્યા.
હા બુઆજી, જોર લાગે બુઆ.
મોટું વર્ગન છે લે.
મોટું નહીં, આવડું જ હતું એવું કે. હા, મેં શું આપો.
દે એને, ચાલ. શું જોવે છે તારે? આવડ્યા.
હા બુઆજી.
બીજી તને આલે, પણ તારા શરીર છોડવું પડશે. છોડી દેવાનું. આવડ્યા.
હા બુઆજી.
બીડી હળગાય.
ગાવ બુઆજી.
બહુ ઢીલો લાગ્યો. શું લે આવે પેણ હાલ ને.
જોજો હો.
હા.
બોલો બોલો.
ચાલો લે, તું નીકળી જાય હેડો. હમ છોડ દે.
મોચા છે મારો પડશે.
પછી ના એમ ચાર કલાક આરામ કરે છે. લસ્સી પીલાઈ દીધી.